નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે તમારા મનપસંદ SATYLOK VACHAN ચેનલ પર. આજે અમે વાત કરીશું મેષ રાશિના જાતકો માટે એક ખૂબ ખાસ અને ચમત્કારિક દિવસ વિશે. હા, વાત ચાલી રહી છે 13-20 ઓક્ટોબર 1925 સોમવારની અને આ દિવાળી તમારા ઘરે આવતા શક્તિના પગલા વિશે. મિત્રો, આજનો દિવસ સામાન્ય નથી. ચાર મોટા ચમત્કારો તમારા જીવનમાં બનવાના છે અને અમે તમને બતાવશું કે આ 100% સાચા છે. જો તમે યોગ્ય દિશામાં પ્રયત્ન કરશો અને વિશ્વાસ રાખશો તો આ દિવાળી તમારા માટે ખુશીઓ અને સમૃદ્ધિથી ભરપૂર રહેશે. આજે અમે જાણશું કે મેષ રાશિના જાતકો માટે કયા કામ લાભદાયક રહેશે, કયા ક્ષેત્રોમાં સફળતા મળશે અને કયા મુદ્દાઓ પર ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. આ વિડિયોમાં અમે તમારા માટે રજૂ કરીશું દિવસનું રાશિફળ, શુભ મુહૂર્ત અને તે મહત્વપૂર્ણ સંકેતો જે તમારા જીવનમાં બદલાવ લાવી શકે છે. તો જોડાયેલા રહો, કેમ કે આજે અમે તમને બતાવશું કે આ દિવાળી તમારા ઘરે શક્તિના પગલાં કેવી રીતે આવશે અને કેવી રીતે આ ચાર ચમત્કારો તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલવા સક્ષમ છે. આ વિડિયો અંત સુધી જુઓ અને જાણો તે રહસ્ય જે તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યો નથી તો તરત સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવી જ ચમત્કારિક અને સાચા રાશિફળની નોટિફિકેશન તમને હંમેશા મળી રહે. આજનો પંચાંગ. તારીખ 13 ઓક્ટોબર 2025, સોમવાર. માસ કાર્તિક, કૃષ્ણ પક્ષ, સપ્તમી તિથિ બપોર 12:24 સુધી, ત્યારબાદ અષ્ટમી તિથિ શરૂ. નક્ષત્ર આદ્રા બપોર 12:26 સુધી, ત્યારબાદ પુનર્વસવ નક્ષત્ર. રાહુકાલ અશુભ સમય સવારે 7:53થી 9:19. અભિજીત મુહૂર્ત શુભ સમય સવારે 11:49થી 12:36. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:50થી 5:38. ચંદ્ર મિથુન રાશિમાં સવારે 5:59 સુધી, ત્યારબાદ કર્ક રાશિમાં પ્રવેશ. સૂર્ય કન્યા રાશિમાં. અહોઈ અષ્ટમીની શુભકામનાઓ. પૂજા મુહૂર્ત સાંજ 5:59થી 7:14 સુધી. મેષ રાશિ 13 ઓક્ટોબર 2025, સોમવાર. આજે તમારી સ્વભાવમાં થોડી જિજ્ઞાસા દેખાશે, પણ જેમ જ તમે અનુભવશો કે આ વર્તન તમારા હિતમાં નથી, તમને પછતાવો પણ થશે. સ્થિતિને સમજદારીથી જોવું મહત્વપૂર્ણ છે.
અચાનક લાગણીઓમાં વહેવા કરતા સ્પષ્ટ વિચારથી નિર્ણય લો. થોડી સમજદારી અને સંયમથી કામ કરશો તો સમસ્યાનો ઉકેલ ઝડપથી મળશે અને ખુશી પણ સમયસર મળશે. આજે લોકોને મળવા જુલવા મન થશે. બહાર જાઓ અને સામાજિક પ્રવૃત્તિમાં ભાગ લો. નવા અને લાભદાયક સંબંધ બનાવવા માટે આ સમય ઉત્તમ છે. ચોરી અથવા દુર્ઘટનાથી બચવા માટે સાવચેત રહો અને ઘરમાં ધ્યાન આપો. ઘરેલું સમસ્યાઓનું ઉકેલ સગાઓની મદદથી શક્ય છે. આજે તમે વધારે લાગશીલ અનુભવશો. કોઈ કામ અધૂરું ન છોડો, નહીં તો તમારી અપેક્ષાઓ પૂરી ન થશે. આજે વધારે બોલવાનું ટાળો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. જે વાતો તમારા નિયંત્રણમાં નથી તેના પર સમય વેડફશો નહીં. આજે તમારી ઊર્જા અને ઉત્સાહ ઊંચા રહેશે. બીમાર લોકોની તબિયતમાં સુધારો થશે. પરિવારના કામો પૂરા કરવા માટે સવારે જ સક્રિય રહેશો. પારિવારિક જીવન સુખમય રહેશે અને ભાઈ બહેનનો સહયોગ મળશે. વ્યવસાયમાં લાભની શક્યતા છે, ખાસ કરીને વીજળી અને ઊર્જા ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે. વિરોધીઓથી સાવચેત રહો. આજે દિવસ તમને આનંદમય રહેશે. જવાબદારીઓ પૂરી કરવાથી મન પ્રસન્ન રહેશે અને હૃદયને શાંતિ મળશે. મહેનત દ્વારા તમે મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી શકશો. સંતાન નોકરી સંબંધિત કામ માટે બહાર જઈ શકે છે. મુસાફરી દરમિયાન મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત થશે. રોજગારની સમસ્યામાં ફસાયેલા લોકો માટે રાહતની શક્યતા છે. અનુભવી લોકોના માર્ગદર્શનને અપનાવવાથી સફળતા મળશે. તમારા વિચારોને પ્રાથમિકતા આપો અને પડકારોનો સામનો કરો. નિશ્ચિત જ સફળતા તમારી મળશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિમાં આજે તમે શાંતિ અને સુખનો અનુભવ કરશો. આજનો દિવસ તમારી મહેનત અને આત્મવિશ્વાસથી સફળતા મેળવવા માટે અનુકૂળ રહેશે. આજે કોઈ વિષયમાં થોડું અંતર બનાવવા અને વિચાર કરવા માટેના સંકેત મળી રહ્યા છે. પરિવારમાં કોઈ મુદ્દે ભાવનાત્મક રીતે પાછળ કરવાની જરૂર પડી શકે છે. ઘરમાં વાતાવરણ થોડું શાંત રહેશે. એવું લાગશે કે કંઈ વાત અધૂરી રહી ગઈ છે. કુટુંબ સાથે જોડાયેલા જૂના પ્રસંગો હવે તમારી ભાવનાઓ પર વધારે અસર નહીં કરે. આર્થિક દૃષ્ટિકોણે તમે જૂની યોજનાઓને છોડીને નવી અને અસરકારક દિશામાં વિચારવા માટે તૈયાર છો.
સામાજિક સ્તરે તમે લોકોની વચ્ચે હોવા છતાં ક્યારેક એકાંત અનુભવશો. દિવસ દરમિયાન તમારો આંતરિક મન બહારના શોરથી વધુ સ્પષ્ટ માર્ગદર્શન આપશે. કેટલાક નિર્ણયો તમે એકલા આત્મવિશ્વાસ સાથે લેશો. પર્યટન ક્ષેત્રમાં કામ કરનારા માટે કોઈ પ્રોજેક્ટથી દૂર રહીને નવી દિશા અપનાવવી પડે તેવી શક્યતા છે. મીડિયા ક્ષેત્ર માટે જૂના વિચાર છોડીને નવી દૃષ્ટિ અપનાવવાનો સમય છે. બેન્કિંગ ક્ષેત્રમાં કોઈ પ્રસ્તાવ છોડવો લાભદાયક રહેશે. શિક્ષણ ક્ષેત્રે જૂની દિશા છોડીને નવા અવસર શોધવા પડશે. સંશોધન ક્ષેત્રે કોઈ પ્રયોગ અટકાવીને નવી યોજના પર કામ શરૂ થઈ શકે છે. નોકરીમાં કોઈ પરિસ્થિતિ તમને શાંતિપૂર્વક ફેરફાર કરવાનો નિર્ણય લેવા પર મજબૂર કરશે. સાવધાની રાખો અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં ઘડાવા કરતા તેનો ઉકેલ શોધો. તમે તમારી માનસિક શક્તિથી પરિસ્થિતિને સુધારી શકશો. જમીન અથવા સંપત્તિ સંબંધિત કાગજી મુદ્દાઓ કે મતભેદને લઈને ઝઘડો શક્ય છે, તેથી ધૈર્ય અને સંયમ રાખો. કોઈ સાથે અનાવશ્યક વિવાદ ન કરો. લવ લાઈફની વાત કરીએ તો આજે તમે ભાવનાત્મક સંતુલનની તરફ વધુ ખેંચાવ અનુભવશો. તમારું લવચીક સ્વભાવ તમને સ્વાતંત્ર્ય તરફ પ્રેરિત કરશે. નકારાત્મક નિર્ણયોથી દૂર રહો અને સંબંધોમાં સંવેદનશીલ અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. તમારી સંવેદનશીલતા અને લાંબી વિચારશક્તિ તમારી યૌન સંબંધ, તકનીકી સમજ અને સત્તાવાળું વર્તન વધારશે. રોમેન્ટિક પ્રયાસોમાં આત્મવિશ્વાસ દાખવો. તમારા આકર્ષણ અને કરિશ્માથી નવા ખાસ સંબંધ બાંધી શકાય છે. આજે તમે તમારા સાથીને ખુશ કરવા માટે કંઈક અલગ કરવા માંગશો, જેમ કે મૂવી બતાવવી અથવા શોપિંગ પર લઈ જવું. આ દરમિયાન પ્રેમમાં ઊંડાણ અનુભવાશે, પરંતુ વિવાદની શક્યતા પણ રહેશે. પોતે પર નિયંત્રણ રાખો અને મગજને કોઈ સર્જનાત્મક કામમાં લગાવો. તમારા સાથી પર ભરોસો રાખો, કેમ કે પ્રેમ અને રોમાંસનો સંબંધ ભરોસાની બાંધણી પર જ ટકી શકે છે. જો આ બાંધણી નબળી હશે તો સંબંધ ઝડપથી તૂટી શકે છે. કેરિયરની વાત કરીએ તો આજે તમારું ધ્યાન સંબંધો અને નેટવર્કિંગ પર રહેશે. તમારા આકર્ષણ અને કરિશ્માથી તમે કોઈના દિલમાં સ્થાન બનાવી શકો છો. વેપાર અને કારકિર્દી માટે આજનો દિવસ લાભદાયક છે. વધારાના આવક માટે સ્વરોજગારી અથવા નવી પહેલ પર વિચાર કરી શકો છો. આજે થોડી ઉદાસી અનુભવાશે અને વધારે કામ કરવાથી માનસિક થાક પણ થઈ શકે છે. અકસ્માતો અથવા તકલીફોને સામનો કરવો પડી શકે છે. તમારી કામની ટીકા પણ થઈ શકે છે, તેથી સાવધ રહેવું જરૂરી છે.
કરિયરની આગામી યોજનાઓ માટે સાહસ, સમજદારી અને દૃઢતા જાળવો. મોટા રોજગારીના અવસર તમારું રાહ જોઈ રહ્યા છે. ધ્યાનપૂર્વક વિચાર કરો અને સંપૂર્ણ સંતોષ મેળવ્યા પછી જ કારકિર્દીની દિશા બદલો. તમારા સહકર્મી નોકરી છોડી શકે છે અને તેમની જગ્યા તમે જરૂરમંદને આપી શકો છો. કદાચ તમને ખબર ન હોય, પરંતુ તમારી કિંમત અને ક્ષમતા ઊંચા સ્તરે છે. પગાર વધારાની શક્યતા છે અને નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, ભલે તમે કોઈ પણ ક્ષેત્રમાં હો. આરોગ્યની વાત કરીએ તો આજે કોઈ તમને સમજાવી શકે છે કે ખોરાક અને જીવનશૈલી કઈ રીતે તમારી તબિયતને પ્રભાવિત કરી રહી છે. તમે તેને સુધારવા માટે પગલાં લઈ શકો છો. જો તમારે ધૂમ્રપાનની લત છે, તો તેને છોડવાનો નિર્ણય લઈ શકો છો. જો ફાસ્ટ ફૂડ વધારે ખાતા હો, તો સ્વસ્થ ખોરાક ખરીદી શકાય છે. આજે કરવાનો ઉપાય: શિવલિંગ પર જલ અર્પણ કરવું, જે ખૂબ શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર રાખો અને આગળ વધતા રહો.